સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે અમદાવાદના વિવિધ વિસ્તારોમાં આજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાજપના ધારાસભ્યો, કોર્પોરેટરો અને કાર્યકર્તાઓ દ્વારા હાથમાં તિરંગા લઈને ચાલતા તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. લોકોમાં દેશભક્તિની ભાવના જાગે અને ઓપરેશન સિંદૂરની સફળતાને લઈને સૈનિકોનો જુસ્સો વધારવા તિરંગા યાત્રા યોજવામાં આવી છે, જેમાં શહેરના દરેક વોર્ડમાં તિરંગા યાત્રામાં પચાસથી વધુ બાઇકો અને હાથમાં તિરંગા લઈને લોકો મોટી સંખ્યામાં આ યાત્રામાં જોડાયા હતા. વટવા વિસ્તારમાં મિત્રનું દેવું ઉતારવા સગા ભાઈના ઘરમાંથી જ સગા ભાઈએ ચોરીને અંજામ આપ્યો હોવાની ઘટના સામે આવી છે, જેમાં ભોગ બનનાર યુવકે તેના ઘરમાં નવ પોઈન્ટ પાંત્રીસ લાખના દાગીનાની ચોરી થઈ હોવાની પોલીસને જાણ કરતા વટવા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ કરી મિતેશકુમાર રાણાને ઝડપી પાડ્યો હતો, જેની પૂછપરછમાં ઓનલાઈન ગેમિંગમાં દેવું થતાં તેણે ભોગ બનનારના ભાઈને હાથો બનાવ્યો હતો અને આરોપીએ યુવકના ભાઈ સાથે મળીને ચોરીને અંજામ આપ્યો હતો. જેથી પોલીસે ભોગ બનનારના ભાઈને પણ ઝડપી લઈ ચોરીના દાગીના ખરીદનાર સોની પુનિત શાહને પણ ઝડપી લીધો હતો. અમદાવાદ કસ્ટમની એર ઇન્ટેલિજન્સ યુનિટે દુબઈથી આવેલા એક મુસાફર પાસેથી રૂપિયા ઇઠ્યોતેર પોઈન્ટ ઓગણત્રીસ લાખનું સોનું જપ્ત કર્યું છે, જેમાં આરોપી મુસાફર દુબઈથી તેના મોજામાં દાણચોરીનું સોનું છુપાવીને લાવ્યો હતો, ત્યારે એર ઇન્ટેલિજન્સ યુનિટની ટીમને શંકા જતા તેઓએ મુસાફરને અટકાવીને ચેક કરતા તેના મોજામાંથી સોનાના છ ટીટી બાર તથા ચોવીસ કેરેટના ત્રણ કાપેલા ટુકડા મળીને સાતસો પચાસ ગ્રામ ઉપરાંતનું સોનું મળી આવ્યું હતું, જેને પગલે તેને અટકાયતમાં લઈને પૂછપરછ શરૂ કરવામાં આવી છે.